અહીંયા પધારેલા તમામ ગામના યુવાનો વડીલો અને જે જે બાળકો છે અત્યારે આ સભાની આજુબાજુ જે ફરી રહ્યા છે જેમને સારું એજ્યુકેશન વર્ષથી રાજ કરતી ભાજપ સરકાર નથી આપી એ લોકોને પણ આપણે આમ આદમી પાર્ટીની આ સભાની અંદર આવકારીએ છીએ સાથે જ મારી સાથે મારા માર્ગદર્શક એવા યાકુબભાઈ ગુરજી લોકસભા પ્રમુખ આપણા યુવા મોરચાના જિલ્લા પ્રમુખ એવા મારી સાથે ચિરાગસિંહ ગોહિલ સાથે જ ગ્રામ પંચાયતના સભ્ય ચૂંટાયેલા આપણી સાથે સ્ટેજ ઉપર ઉપસ્થિત છે સાથે જ ઇમ્તિયાઝભાઈ મારી સાથે પ્રવીણભાઈ ગણપતભાઈ કાનજીભાઈ અને કિશનભાઈ વિલાયત અને આપણા દહેજ તાલુકા પ્રમુખ એવા કરશનભાઈ આજે આપણે કેમ આમ આદમી પાર્ટીની અહીંયા જરૂર પડી આમ આદમી પાર્ટી એ ગુજરાતની અંદર આવવાની જરૂર કેમ પડી કેમ અંદર આમ આદમી પાર્ટીને પિસ્તાલીસ લાખ કરતા વધારે મત ગુજરાતની જનતાએ આપ્યા કારણ કે પેલા કોંગ્રેસે રાજ કર્યું એના પછી ભાજપ આવી કોંગ્રેસે રાજ કર્યું એને ઘણા કફલા કર્યા એને ઘણા ભ્રષ્ટાચારો કર્યા ત્યાર પછી ભાજપ આવી તો લોકોને એમ થયું કે નહીં ભાજપ હવે ગુજરાત માટે કઈક સારું કરશે અને સ્ટાર્ટિંગમાં સારું કર્યું પણ ખરું તમે મત આપ્યા અમે મત આપ્યા ભાજપને અહીંયા બેઠેલા દરેક લોકોએ મત આપ્યા હશે કોંગ્રેસને દરેક લોકોએ મત આપ્યા હશે ગુજરાતના એક એક વ્યક્તિએ ભાજપ અને કોંગ્રેસને મત આપવામાં કંઈ બાકી નથી રાખ્યું પરંતુ આ બંને પક્ષે ગુજરાતને લૂંટવાની અંદર પણ કશું બાકી નથી રાખ્યું સાચી વાત ફક્ત અને ફક્ત બેરોજગારી કદાચ એને નોકરી દરમિયાન મૃત્યુ થઈ જાય તો એના પરિવારે એની જે કંઈ પણ છેલ્લી માંગણીઓ હોય એ માંગણીઓ માટે પણ આંદોલનો કરવા પડે આપણા જ ગામોની જમીનો લઈ આપણને આટલા ખારા ટેકરાવાળા રોડ આપી દીધા એક સારો રોડ આ ભાજપ સરકાર આજે આપણા દહેજ તાલુકાની નહીં ભરૂચ જિલ્લાની નહીં આખા ગુજરાતની અંદર એક સારો રોડ આ ભાજપ સરકાર નથી આપી શકે આજે ગટર લાઈનોની સુવિધાઓ નથી જેના કારણે આપણા જ ગામની આજુબાજુ નાની નાની કાંસો પડે એની અંદર ગંદુ પાણી વેળાતું હોય એ ગંદા પાણીની અંદર મચ્છરો ઉત્પન્ન થાય આ મચ્છરોના કારણે આપણા જ ગામોની અંદર રહેતા આપણા જ પરિવાળો આપણા જ માતા બેનો આપણા જ ભાઈઓને બીમારી થાય આ બીમારીની અંદર સુવિધા લેવા માટે પણ આટલી મોટી જીઆઈડીસી આવી છે દહેજની અંદર એક સારી હોસ્પિટલની વ્યવસ્થા આ લોકો ઊભી નથી કરી શક્યા પંદર વર્ષથી ધારાસભ્ય બનીને બેઠેલા અરુણસિભાઈ રાણા વડીલ છે એમને આપણે શીખવાડવાનું ના હોય પરંતુ છતાં પણ આજે આપણે એમને કહેવું પડે છે કે તમે આટલી જીઆઈડીસી છે ત્યાં આગળ સારા રોડ રસ્તા નથી આપી શક્યા સારી રોજગારી નથી આપી શક્યા મીઠા પાણીની લાઈનો વ્યવસ્થિત નથી આપી શક્યા નથી તમારી જીઆઈડીસી ની અંદર એક સારી હોસ્પિટલ આપી શકે સાચી વાત કે ખોટી વાત ત્યારે કોઈ ઉદઘાટનો કરવાના હોય કંપનીઓના ત્યારે આ નેતાઓ ભાજપના ખેસ નાખી આ સાંસદ મનસુખભાઈ વસાવા હોય ધારાસભ્ય હોય જિલ્લા પંચાયતના સભ્ય સભ્યો હોય તાલુકા પંચાયતના સભ્ય સભ્યો હોય આ દરેક લોકો ભાજપના ખેસ પહેરી પહેરી અને ઉદઘાટનોમાં આવી જાય જોયા છે ને આપડે બધા પણ આપણા જયારે કામો કરવાના હોય ત્યારે કોઈ દિવસ આવે છે ખરા એ લોકો આપણા રોડ રસ્તા ખરાબ હોય ત્યારે આવે જ નથી આવતા અને એટલા માટે આપણે આમ આદમી પાર્ટીના હાથ મજબૂત કરવાના છે તમે સૌ જોયા હશે ચૈતરભાઈ વસાવા બે હજાર બાવીસ માં દેડિયાપાડા જનતાએ વિશ્વાસ કર્યો અને ચૈતરભાઈ વસાવાને એક લાખ સાત હજાર મતથી એમને જીતાડ્યા આજે આટલી જંગી બહુમતી થી જયારે જીત્યા ચૈતરભાઈ ઇલેક્શન પેલા એમ વચન આપ્યા હતા જનતાને કે મને ખાલી એક વખત મોકો આપો હું તમારા માટે ચોવીસ કલાક કામ કરીશ સાચી વાત કે ખોટી વાત જોવા છે ને આપણે ચોવીસ કલાક કામ કરતા ચૈતર ભાઈ ને થી જ્યારથી ચૈતરભાઈ જીત્યા ત્યારથી એક દિવસ એમના પરિવાર સાથે બેસીને એમને શાંતિથી જમ્યા હશે એવું મેં નથી જોયું સતત આપણે મીડિયાના માધ્યમથી હોય સોશિયલ મીડિયાના માધ્યમથી હોય કે પછી વ્યક્તિગત કોઈના મોઢે આપણે સાંભળવાનું હોય ત્યારે ત્યારે ચૈતારભાઈ જનતાના કામોને ને વાચા આપવા માટે સડક લઈ અને સદન સુધી એમને લડત આપી છે વિધાનસભામાં પણ એટલી મજબૂતાઈ લડત આપી અને આજે બે હાજર બાવીસ થી જ્યારથી ચૂંટાયા ત્યારથી બીજી વખત ગંભીર ગુનાઓ એમની ઉપર ખોટા કેસો ઉપજાવી કાઢી અને એમને પાછળ રાખવાનું કાવતરું આ સરકારની અંદર બેઠેલા દૂર રાખવામાં આવ્યા એ લોકસભાના ઉમેદવાર હતા અહીંયા બેઠેલા ઘણા મારા વડીલો ઘણા મારા યુવાનોએ એમને મત આપ્યા ત્યારે જ એમને પાંચ મત મળ્યા આ પાંચ મત કોઈ નાની અંદર બોલતા હોય ગ્રીન નેટ લગાવી દે છે તો શું મોદી સાહેબ ને દેખાતું નથી કે આ ગ્રીન નેટ એ લોકોએ લગાવી છે એ મોદી સાહેબને પણ ખબર છે કે વિકાસ ફક્ત અને ફક્ત એમની જે પ્રેરિત ન્યૂઝ ચેનલો છે એમને જે બતાવવાવાળી જે ન્યૂઝ ચેનલો છે એમાં જ દેખાય છે બાકી આપણે સૌના હાથની અંદર આજે મોબાઈલ છે મોબાઈલમાં જાઓ ઇન્સ્ટાગ્રામ વોટ્સઅપ યુટ્યુબ ફેસબુક બધામાં જાઓ ગામે ગામ આજે ભાજપને ભગાડવા માટે જનતા તૈયાર બેઠી સાચી વાત કે ખોટી વાત પરંતુ મીડિયા ખોલો

ઊંતા ઊંતા જીતી આ વખતે ગલ્લે ગલ્લીએ આટા મારતા આપણે સૌએ જોયા છે એક એક તાલુકા પંચાયતનો સભ્ય ગામે ગામ જતો તો મનસુખભાઈ વસાવાને જીતાડજો આપણે મોદી સાહેબને જોવાના છે મોદી સાહેબને જોવાના છે આવું કરીને મત લેવા માટે આવ્યા ને શું આપણું કામ મોદી જોવા માટે આવવાના છે કે લોકલ જે આપણો જે પ્રતિનિધિ ચૂંટાયો છે એ કરવાનો છે પરંતુ આપણે દર વખતે ગુજરાતની જનતાના આ લોકોએ લાવી અને મોદી નામે મત માગી ગયા જયારે કામ લેવા જવાનું હોય ત્યારે મોદી સાહેબ અહીંયા અહીંયા કામ કામ કરવા નથી આવવાના આ લોકલ નેતાઓ પાસે કરાવવાનું છે અને આ લોકલ નેતાઓ કામ નથી કરતા એટલા માટે હવે આપણે પરિવર્તન ની જરૂર છે જરૂર છે ને આપણે પરિવર્તન જોઈએ છે ને એક મજબૂત આગેવાની સાથે આપણે આમ આદમી પાર્ટીની અંદર જોડાવાનું છે ચૈતરભાઈ વસાવાની ઉપર અત્યારે તાજેતરમાં પ્રમુખ આ બે જણાએ એમની ઉપર ખોટી ફરિયાદ કરાવી પોલીસ પણ આ ભાજપના હાથો બની અને ચૈતારભાઈ ને કરી ને જેલની અંદર નાખ્યા છે આ નર્મદા જિલ્લા પોલીસને હેરાન કરે છે એમને ખબર છે ચૈતરભાઈ નિર્દોષ છે ભાજપના કાર્યકર્તાઓને ખબર છે સાંસદ મનસુખભાઈ વસાવાને ખબર છે એમના ધારાસભ્યોને ખબર છે પરંતુ તેમ છતાં પણ

પોલીસને પણ આપણે કેવું છે કે તમારું કામ જો દારૂ જુગાર અડ્ડા પકડવાનું છે તો એ કરો તો વધારે સારું છે તમે એમ નહીં કરો મજબૂરી અમારે થવું પડશે અમારે ભાજપની લડાઈ છોડી ને દારૂ જુગારના અડ્ડા અમારે પકડવા પડશે જનતા સાથે રાખીને સાચી વાત ને પછી એ દિવસે એ પોલીસ અધિકારી બદનામ થાય વિજીલેન્સની રેડો પડે સ્ટેટ મોનિટરિંગની રેડો પડે ત્યારે એમ નહીં કેતા કે આમ આદમી પાર્ટી તો પોલીસ પાછળ પડી છે પોલીસ અમારી દુશ્મન નથી પોલીસ કામ જનતાના જનતાના માટે માટે છે છે ને ફાયદા જનતાની સાથે ખોટું થતું હોય ત્યારે એને ન્યાય અપાવવા માટે છે પરંતુ પોલીસ એ કામ ન કરવા જોઈએ કે આજે સત્તાની અંદર બેઠેલા ભાજપના નેતાઓના પ્રેશરમાં આવી અને જે જનતાનો અવાજ બની રહ્યા છે એવા અવાજને દબાવવાનો પ્રયત્ન આ પોલીસે ન કરવો જોઈએ ભાજપની એક ખામી છે ઇલેક્શનો આવે એટલે ગામે ગામ આ એક છેલ્લો મોકો આપી દો આ તમારું કરી દઈશું ગામમાં નાનું સરકારી હોસ્પિટલ નથી એ નાનું ક્લિનિક પણ બનાવી દઈશું તમારા દહેજ તાલુકાની અંદર વાઘરા તાલુકાની અંદર તમારા લોકો માટે એક સારી હોસ્પિટલની વ્યવસ્થા કરી આપીશું મારો એક પણ યુવાન બેરોજગાર નહીં રહે મારા એક પણ વિસ્તારમાં આવતા રોડ ખરાબ નહીં રે આવા વચનો ભાજપના નેતાઓ આપવા માટે તમને આવશે પણ આ વખતે આપણે આ વચનોમાં આવવાનું નથી કારણ કે 35 વર્ષથી આ લોકો વચનો આપે છે પણ 35 વર્ષથી આ લોકો એક રોડ રસ્તો સારો નથી આપી શક્યા આપણે એટલા માટે આ વચનોમાં નથી આવવાનું એક વખત મોકો આપો અહીંયાની તાલુકા પંચાયત જિલ્લા પંચાયત તો આમ આદમી પાર્ટીની બેસાડો હું વચન આપું છું જો કામ ના કરીએ તો બીજી વખત આ વિડીયો તમારે રેકોર્ડિંગ કરવો કરી લેજો આમ આદમી પાર્ટીના એક એક નેતા કામ કરવા માટે નીકળે છે ગામે ગામ કામ કરવા માટે નીકળે છે આપણે સૌએ જોયું કે વિસાવદન ની અંદર ગોપાલભાઈ ઇટાલી અત્યારે ખૂબ સારી લીડ થી અત્યારે જીત્યા વિડિયો જોવો છો ને ગોપાલભાઈ નો એક દિવસ છે એમને વચન આપ્યું તો એમની જનતાને કે હું જીતીશ ત્યારથી હું જનતાના કામો કરવા માટે વિસાવદન અંદર હું મકાન લઈ લઈશ અને આજે એમને ભાડે મકાન વિસાવદરમાં લઈ એમનું મોટું કાર્યાલય ચાલુ કર્યું અને આજે ગામે ગામ કામો કરવા માટે ફરી રહ્યા છે વિસાવદન અંદર જીત્યા

તમારા કલેક્ટર તમારા પ્રાંત તમારા મામલતદાર તમારા તલાટી તમારા ટીડીઓ આ બધા લોકોને 6 કલાક પરંતુ મારા જે યુવાનો છે મારા જે વડીલો છે જેને ગામની જમીનો આપી છે એ લોકોને 12 કલાક આપણે એ સાન આ ભાજપની ઠેકાણે લાવવાની છે હવે તૈયાર છો એક જોશમાં એક જ અવાજમાં મને અવાજ જોઈએ છે તૈયાર છો તમે મને વચન આપો હું તમને જાહેર મંચ ઉપરથી વચન આપું છું ભલે તાલુકા પંચાયત જિલ્લા પંચાયતો નથી જો તમારા કામ હશે અડધી રાત્રે ફોન કરજો એકસો અમે તમારી સાથે ખભી થી ખભો મુકાવીને પોલીસ સ્ટેશન હોય જિલ્લા પંચાયત હોય તાલુકા પંચાયત હોય કે કલેક્ટર કચેરી હોય તમામ જગ્યાએ અમે તમારી સાથે ઉભા રહેવા માટે તૈયાર છું અમારી આખી ટીમ તમારી સાથે ઉભા રહેવા માટે તૈયાર છે બસ હું આટલું જ કહી અને મારી વાણીને વિરામ આપીશ પણ જતાં જતાં એટલું કહીશ કે આવનારી જે તાલુકા પંચાયત જિલ્લા પંચાયતો જે આવે છે આ તમામ તાલુકા પંચાયત જિલ્લા પંચાયતોની અંદર આમ આદમી પાર્ટીની જંગી બહુમતીથી જીત કરાવો આપણા જ બધામાંથી બેઠેલા કોઈને કોઈ ઉમેદવાર બને એવી આશા રાખીએ છીએ બાકી પાંત્રીસ વર્ષથી ભાજપની ખુરશીઓ સાફ કરે છે પણ હજુ સુધી એ લોકોનો તાલુકા પંચાયતના પ્રમુખની અંદર પણ એ લોકોનો નંબર નથી આવ્યો આમ આદમી પાર્ટી યુવાનોને પ્લેટફોર્મ આપે છે યુવાનોને જાગૃત કરી રહી છે આવો આપ પણ સૌ આપ સૌનો પણ વેલકમ કરું છું આમ આદમી પાર્ટીમાં જોડાવ મોટી સંખ્યામાં એવી આશા આવી આશા વ્યક્ત કરું છું ને એટલું જ કહી મારી વાણીને વિરામ આપીશ અસ્તુ ભારત માતા કીજરી